હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિષય વિજ્ઞાનની અંદર બીજો પાઠ સૂક્ષ્મજીવો મિત્રો અને શત્રુ, એની અંદર આજે આપણે છે લાસ્ટ ટોપિક ભણવાના છે, બે લાસ્ટ ટોપિક, અને આજે આપણું ચેપ્ટર થશે પૂરું. આજે આપણા ચેપ્ટરની ચેપ્ટરનો અંત. રેડી? તો આપણે બે લાસ્ટ ટોપિક ભણવાના છે, એ ભણી લઈએ. તો એ બે ટોપિક કયા છે? તો એ બે ટોપિક છે, એમાંથી એક ટોપિકનું નામ છે નાઇટ્રોજન સ્થાપન અને બીજું છે નાઇટ્રોજન ચક્ર. બહુ જ મસ્ત ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે. તો ચાલો આપણે આ ટોપિક ભણવાનું શરૂ કરીએ. તો એમાંનો પહેલો ટોપિક છે આપણે નાઇટ્રોજન સ્થાપન. મોટું થોડું હેડિંગ મારી દઉં, નાઇટ્રોજન સ્થાપન. ચલો, સામાન્ય રીતે વાત કરીએ નાઇટ્રોજન. નાઇટ્રોજન છે શું? તો નાઇટ્રોજન એક છે, એક તત્વ છે જે આપણે હાલાકી વિજ્ઞાનનો આપણે કોઈ ભાગ પાડ્યા નહીં હાલ, પણ જો તમે આગળ જશો તો વિજ્ઞાનની અંદર ભાગ પડશે કેમિસ્ટ્રી. કેમિસ્ટ્રી એટલે રસાયણ વિજ્ઞાન. તો રસાયણ વિજ્ઞાનની અંદર નાઇટ્રોજન એક શું છે? તત્વ છે. બાકી બધા અંદર બી તત્વ જ છે. તો નાઇટ્રોજન છે એક તત્વ છે જે આપણા માટે ખૂબ ઉપયોગી છે. નાઇટ્રોજનની સંજ્ઞા શું? તો નાઇટ્રોજનની સંજ્ઞા તમે નાઇટ્રોજનને એન વડે દર્શાવો. કેના વડે દર્શાવો? એન. જે તમે આગળના ધોરણમાં જે ભણશો તો ખબર પડશે. નાઇટ્રોજનને દર્શાવવા માટે શું વપરાય? એન. હું ઘડી વળી નાઇટ્રોજન નાઇટ્રોજન નામ લખું એની જગ્યાએ હું શું લખીશ? Simply N. એનો અર્થ તમારે શું સમજી જવાનું કે હું કહું નાઇટ્રોજનની વાત કરું છું. આપણે જેમ અમુક ઘણાના નામ હોય એના સિંગલ અક્ષર ઉપરથી જ એને ઓળખીએ. જેમ કે મારું નામ છે દરજી સતીશ, તો મને બધા તરીકે ઓળખે ડીએસ, શોર્ટ ફોર્મ. એવી રીતે આ એનું શોર્ટ નેમ એન. એન શું છે? એનો સંજ્ઞા છે. રેડી? નાઇટ્રોજન. તો હવે આ નાઇટ્રોજન હે ને હવાની અંદર જોવા મળે. હવાની અંદર એ વાયુ સ્વરૂપે જોવા મળે. વાયુ સ્વરૂપે મતલબ કે આપણે હવાને જોઈ શકીએ ના, એવા સ્વરૂપે નાઇટ્રોજન જોવા મળે છે. અને એનું સ્વરૂપ હોય એન ટુ. કયા સ્વરૂપે? એન ટુ સ્વરૂપે વાતાવરણની અંદર જોવા મળે છે. હવે આ નાઇટ્રોજન છે એ બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે દરેક સજીવની અંદર, કારણ કે નાઇટ્રોજન છે એ દરેક સજીવના જે એનું બંધારણ હોય છે એસીના મોટા ભાગનું નાઇટ્રોજનથી બનેલું હોય છે.
વાત કરીએ કોષની, તો કોષનો જે દિવાલ હોય છે લિપિડ પ્રોટીનથી બનેલી હોય છે, અને પ્રોટીન ને લિપિડ એની અંદર શું આવે છે? નાઇટ્રોજન આવે છે. તો આ નાઇટ્રોજનને વનસ્પતિ પણ ખુદ આ નાઇટ્રોજનને નથી લઈ શકતી. વનસ્પતિના બંધારણની અંદર પણ નાઇટ્રોજન મહત્વનો ભાગ ભજવે છે. મતલબ કે દરેક સજીવના બંધારણની અંદર નાઇટ્રોજન બહુ મહત્વનો ભાગ ભજવે છે, છતાં વનસ્પતિને સીધો લઈ શકતી નથી. તો કઈ રીતે લે છે? તો આ નાઇટ્રોજન છે એ સીધે સીધો લેવાતો નથી, એને એક કોઈ સજીવની અંદર એક સૂક્ષ્મજીવ, આપણે જે સૂક્ષ્મજીવ આખા ચેપ્ટરની અંદર સૂક્ષ્મજીવો વિશે ભણ્યા છે, તો આ સૂક્ષ્મજીવ છે એ નાઇટ્રોજનનું સ્થાપન કરે છે વાતાવરણમાંથી લઈ, અને પછી એ નાઇટ્રોજનનો આપણે ઉપયોગ કરીએ. સીધે સીધો નાઇટ્રોજનનો ઉપયોગ ના કરીએ. મતલબ કે કે ને આપણે સીધે સીધું બાજરી આપણે ખાતા નથી, બાજરીને આપણે લોટ દળાઈએ, પછી લોટને આપણે રોટલા કરી અને પછી ખાઈએ. એવી રીતે આ નાઇટ્રોજન છે એનું પહેલાં સૂક્ષ્મજીવો લે, પછી એનું વનસ્પતિ સૂક્ષ્મજીવો લે, પછી વનસ્પતિ એના દ્વારા લે, અને વનસ્પતિને આપણે ખાઈએ એટલે નાઇટ્રોજન આપણા, એવી રીતે આપણે લઈએ. બરાબર? તો સીધે આપણે લઈ શકતા નથી, એટલા માટે એને શું કરવું જોઈએ? નાઇટ્રોજનનું સ્થાપન કરવું જોઈએ. તો હવે નાઇટ્રોજનનું સ્થાપન કોના કોના દ્વારા થાય? તો ઘણા સૂક્ષ્મજીવો જેવા કે બેક્ટેરિયા, જેવા કેવા બેક્ટેરિયા, જેમ કે રાઇઝોપસ, રાઇઝોપસ, પછી નોસ્ટોક, એનાબીના, બેસિલસ, ઊભો ઊભો ના લસતો બેસ બેસી લખ, પછી રોડોસ્પાયરિલિયમ, છે છે નામ એને રોડો સ્પાયરિલિયમ, રોડોસ્પાયરિલિયમ. તો આ બધા જે હોય છે બેક્ટેરિયા કે સૂક્ષ્મજીવો, આ સૂક્ષ્મજીવો શું કરે? એ સૂક્ષ્મજીવો બે રીતે વનસ્પતિની અંદર નાઇટ્રોજનનું સ્થાપન કરે. જમીનની અંદર શું કરે? બે રીતે નાઇટ્રોજનનું સ્થાપન કરે, બે રીતે, બંને રીતે આપણે જોઈ લઈએ. એક મુક્તજીવી સ્વરૂપે અને બીજું સહજીવી સ્વરૂપે સ્થાપિત કરે છે. કયા સ્વરૂપે? સહજીવી. એક મુક્તજીવી અને એક સહજીવી. મુક્તજીવીની અંદર કેવું હોય કે આ જે નાઇટ આ બધા જે હોય છે સૂક્ષ્મજીવો એ વનસ્પતિના સાથે રહેતા નથી, એની સાથે રહેતા નથી, એમને એમ જમીનની અંદર, આ જમીન હોય, વનસ્પતિ હોય, વનસ્પતિ એ થોડી હરખી નહીં દોરાણી પણ હરખી દોર દઉં. જમીન છે, આ માન લો વૃક્ષ છે, એના મૂળે. તો હવે આજે આજે આવા સૂક્ષ્મજીવો હોય, મુક્તજીવી, એ શું હોય? જમીનની અંદર હોય જ, કારણ કે સૂક્ષ્મજીવો જમીનની અંદર હોય જ, હવાની અંદર સૂક્ષ્મજીવો બધી જગ્યાએ હોય, હવાની અંદર હોય, જમીન અંદર હોય, પાણી અંદર હોય. તો જમીન અંદર સૂક્ષ્મજીવો હોય, તો આ સૂક્ષ્મજીવો શું કરે છે? બીજા કલરથી દર્શાવી દઉં. આ મુક્ત સૂક્ષ્મજીવો. હવે આ સૂક્ષ્મજીવો વનસ્પતિ જોડે કોઈ સંબંધ ધરાવતા નહીં, એ એમને એમ હવામાનના નાઇટ્રોજનને લઈ લે અને શું કરે? જમીનની અંદર સ્થાપિત કરી દે. હવે આ જમીનમાંનો નાઇટ્રોજન એ આ વનસ્પતિ લે અને શું થાય? એના શરીરની અંદર નાઇટ્રોજનનો પ્રવેશ થાય. સીધે સીધો હવામાંથી નાઇટ્રોજન નથી લેતો, હવામાં તો કેટલો બધો નાઇટ્રોજન હોય, ઇઠોતેર ટકા, પણ આ વનસ્પતિ લઈ શકતી નથી. આ જે સૂક્ષ્મજીવો છે એ નાઇટ્રોજનનું પોતાની અંદર સ્થાપન કરે, સોરી જમીન અંદર સ્થાપન કરે મુક્ત રીતે, એ વનસ્પતિ જોડે કોઈ સંબંધ ધરાવતા નથી. અને આ નાઇટ્રોજનને પછી લે વનસ્પતિ અને પછી વનસ્પતિ એનો યુઝ કરે અને પછી આપણે વનસ્પતિને કહીએ તો એ નાઇટ્રોજન આપણા અંદર આવે. રેડી? પછી વાત કરીએ હવે સહજીવી. સહજીવી રીતે કઈ રીતે નાઇટ્રોજન સ્થાપન કરે? તો સહજીવીની અંદર કેવું હોય? સહજીવીની અંદર વનસ્પતિ એ અમુક કેટલીક વનસ સોરી જે સૂક્ષ્મજીવો છે, આમાંથી સૂક્ષ્મજીવો છે એ અમુક વનસ્પતિ સાથે શું કરે? સહજીવન જીવે. સહજીવન અમુક ચોક્કસ પ્રકારની વનસ્પતિ, કેવા પ્રકારની વનસ્પતિ? જેમ કે સિંબીકુળની વનસ્પતિ, સિંબીકુળની વનસ્પતિ, એ ચોક્કસ પ્રકારની વનસ્પતિ અથવા લેગ્યુમિનેસી વનસ્પતિ બી કહેવાય, અથવા દ્વિદળી વનસ્પતિ હોય, એ વનસ્પતિ જોડે શું કરે છે? એ શું કરે? સહજીવન કરે. તો એ દરમિયાન શું થાય? જમીન હોય, થોડી વધારે જગ્યા જોશે, હા પૂછી દઉં, ચલો બરાબર, મુક્ત જીવવાળું પૂછી દઉં, સહજીવી સમજાવી દઉં, આ જગ્યા વધારે જોશે ને એટલે. તો આ જગ્યા જમીન હશે, આ જમીનમાં શું હશે? વૃક્ષ હશે. આ વૃક્ષના મૂળ હશે. હવે આ જે સહજીવી પ્રકારના સૂક્ષ્મજીવો છે એ શું કરશે? એના મૂળ ઉપર એની સાથે રહેશે અને સાથે રહી અને શું કરશે? એને નાઇટ્રોજન આપશે એના મૂળને. હવે સહજીવી એટલે સહજીવન કોને કહેવાય? સહજીવન એટલે શું? બંનેને લાભ થતો હોય. જેમ કે પતિ પત્નીનું જીવન, એક એક્ઝામ્પલ આપું. પતિ પત્નીનું જીવન. તો પતિ પત્નીની અંદર શું? પતિ કમાય, પત્ની ઘરનું કામ કરે. પતિ કમાય અને પત્ની ઘરનું કામ કરે તો પત્નીને શું ફાયદો થાય? પત્નીને પૈસા મળે, કારણ કે પતિ કમાવા જાય. પતિને શું ફાયદો મળે? તો પત્ની એને ખાવાનું બનાવી આપે, તો બંનેને ફાયદો થયો. તો એવા પ્રકારનું જીવન કે જેની અંદર બંનેને ફાયદો થતો હોય એને કહેવાય સહજીવન. શું કહેવાય? સહજીવન. તો આની અંદર આ સૂક્ષ્મજીવો અને આ વનસ્પતિનું મૂળ એકબીજા સાથે સહજીવન જીવે છે. તો આ વનસ્પતિ હવે જે આ જે સહ સૂક્ષ્મજીવો છે એ શું છે? વનસ્પતિના મૂળને નાઇટ્રોજન આપશે. બદલામાં મૂળ શું કરશે? બદલામાં મૂળ હે એ સૂક્ષ્મજીવોને અમુક જરૂરી પોષક પદાર્થો આપશે અને રહેવા માટેની જગ્યા આપશે કે તમે અહીં શાંતિથી રહો, કોઈ તમને કશું નુકસાન પહોંચાડશે નહીં, હું બેઠો છું, હું મૂળ ભાઈ છું, કોઈને કશું કંઈ તકલીફ નહીં પડે, તો તમે એકને રહો. તો આમ તો બંનેને ફાયદો થયો, અને રહેવાની જગ્યા મળી ગઈ અને આમાં આ વનસ્પતિને સામે નાઇટ્રોજન મળી ગયું, બંનેને ફાયદો થયો. તો આને શું કહેવાય? સહજીવી પ્રકારનું જીવન કહેવાય. તો હવે આ એવી રીતે શું કરે? નાઇટ્રોજનનું સ્થાપન કરે એના મૂળની અંદર અને એક રચનાનું નિર્માણ કરે મૂળની અંદર. આ મૂળ હોય, મૂળ તો આ હોય ને, મૂળની અંદર આખી આખી ગંડિકાનું નિર્માણ થાય, એને કહેવાય મૂળ ગંડિકા. મૂળ ગંડિકા રેડી, જે શું કરે? નાઇટ્રોજનનું સ્થાપન કરે અને એ વનસ્પતિને શોષે અને પછી આપણે વનસ્પતિ ખાઈએ તો એ નાઇટ્રોજન આપણા અંદર આવે. અને આપણને એટલે તો કહે કે એવી વનસ્પતિ ખાવ જેમાં પ્રો શું પ્રોટીન વધારે હોય, બરાબર? જે વનસ્પતિ નાઇટ્રોજન વધારે આપતી હોય વધારે ખાવું જોઈએ. રેડી? ઓકે, સમજાઈ ગયું? તો આવી રીતે શું થાય છે? નાઇટ્રોજન છે એ સીધે સીધો સ્થપાતો નથી, પણ એનું શું થાય છે? સૂક્ષ્મજીવો દ્વારા હવામાંથી જમીન અંદર સ્થાપન થાય છે અથવા વનસ્પતિ અંદર સ્થાપન થાય છે. રેડી? તો નાઇટ્રોજન સ્થાપનમાં પણ સૂક્ષ્મજીવોનો અગત્યનો ભાગ છે. તો હવે તમને એક વિચાર નહીં આવતો શું કે હવાની અંદર ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન, તમે નાઇટ્રોજન બધા સજીવો લે લે કરશે તો નાઇટ્રોજન ઘટી નહીં જાય, ઓછું નહીં થઈ જાય? હા, વાત તો સાચી છે, કારણ કે દરેક સજીવને નાઇટ્રોજન જોઈએ, બરાબર? અને હવાની અંદર ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન તો ધીરે ધીરે નાઇટ્રોજનનું પ્રમાણ ઘટી નહીં જાય? પણ ના, આવું થતું નથી. કેમ થતું નથી? ઓક્સિજનના કિસ્સામાં આવું થતું નથી. કેમ ઓક્સિજનના કિસ્સામાં આવું નથી થતું? કારણ કે ઓક્સિજનના કિસ્સામાં સજીવો બીજા સજીવો ઓક્સિજનનો ઉપયોગ કરે, પણ સામે વનસ્પતિની પૂર્તિ કરે છે ને, વનસ્પતિ સામે શું કરે? પૂર્તિ કરે, એટલે ઓક્સિજન તો જળવાઈ રહે. પણ નાઇટ્રોજનના કિસ્સામાં શું થાય છે? નાઇટ્રોજનના કિસ્સામાં બધા સજીવો નાઇટ્રોજનનો ઉપયોગ કરે છે, સામે આ નાઇટ્રોજન પાછો વાતાવરણની અંદર જતો રહે છે. જેવો આવ્યો સજીવોની અંદર, સજીવોમાંથી પાછો વાતાવરણ અંદર જતો રહ્યો. મતલબ કે વાતાવરણ હે આ વાતાવરણમાં નાઇટ્રોજન છે, આમાં નાઇટ્રોજન માની લો દસ ગ્રામ નાઇટ્રોજન લીધો, તો દસ ગ્રામ નાઇટ્રોજન લીધો ને તો એ નાઇટ્રોજન ફરીને પાછો વાતાવરણમાં દસ ગ્રામ જતો રહેશે. નાઇટ્રોજનનું સ્વરૂપ બદલાશે પણ પાછું એનું નાઇટ્રોજન દસ ગ્રામ પાછો વાતાવરણમાં જતો રહેશે. દસ લીધો ને દસ આલ્યો, હરખું, તો નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહેશે. તો આ શું બન્યું? એક સાયકલ બની. સાયકલ એટલે ચલાવવાની સાયકલ નહીં, બટ એક ચક્ર બન્યું. નાઇટ્રોજન અહીંથી અહીં રૂપાંતર થયું, ઘણી વસ્તુમાં રૂપાંતર થશે, અહીંથી આ અહીંથી આ પાછું વાતાવરણ અંદર જોયું, આખું એક ચક્ર બન્યું, એટલે એને કહેવાય નાઇટ્રોજન ચક્ર. તો આના પછીનો આપણો ટોપિક છે નાઇટ્રોજન ચક્ર, અને એ આપણે સમજવાનું છે મસ્ત રીતે કેવી રીતે નાઇટ્રોજન એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર પામે અને બીજા સ્વરૂપમાંથી પાછું વાતાવરણ અંદર જાય. ચલો જોઈએ નાઇટ્રોજન ચક્ર. નાઇટ્રોજન ચક્ર. ચલો હું મિત્રો તમને ચાર સ્વરૂપે સમજાવું છું, તમારે એ ચાર્ટને લીટી લીટી સ્વરૂપે લખવાનું, એક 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 શબ્દને એક એક લીટી બની શકે. રેડી? પણ નાઇટ્રોજન ચક્ર સમજતા પહેલાં કેટલીક બેઝિક વસ્તુ સમજવી જરૂરી છે, એ હું તમને સમજાવી દઉં. જેમ કે એમોનિયા, એમોનિયા એમોનિયા બહુ મહત્ત્વનું એક સંયોજન છે, જેનું રાસાયણિક સૂત્ર થાય, યાદ રાખજો, એન એચ થ્રી. શું થાય? N H three, ammonia. પછી છે નાઇટ્રાઇટ, નાઇટ્રાઇટ, તો એનું રાસાયણિક સૂત્ર થાય છે એન ઓ ટુ માઇનસ. પછી હે નાઇટ્રેટ, એનું રાસાયણિક સૂત્ર છે N O three minus one. Ready? આટલી ત્રણ વસ્તુ યાદ રાખવાની. એમોનિયાનું રાસાયણિક સૂત્ર છે એન એચ થ્રી, નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર છે એન ઓ ટુ માઇનસ, નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર છે N O three minus. Ready? Okay, સમજાઈ ગયું? બીજી વસ્તુ સમજીએ, નાઇટ્રોજન સ્થાપન. તો આની પહેલાં તો સર શું સમજ્યા હતા? એ જ સમજ્યા હતા? હા, એ સમજ્યા હતા, પણ નાઇટ્રોજન સ્થાપનની બેઝિક ડેફિનેશન શું? તો નાઇટ્રોજન સ્થાપન એટલે નાઇટ્રોજનનું નાઇટ્રોજનનું એમોનિયામાં એમોનિયામાં રૂપાંતર તરને નાઇટ્રોજન સ્થાપન કહે છે. એને શું કહેવાય? નાઇટ્રોજન સ્થાપન કહેવાય. મતલબ કે નાઇટ્રોજન હોય એનું રૂપાંતર શેમાં થઈ જાય? એમોનિયા. એમોનિયા એટલે એનએચ થ્રી. શેમાં થઈ જાય? એનએચ થ્રીમાં થઈ જાય. તો એને શું કહેવાય? એને કહેવાય નાઇટ્રોજનનું સ્થાપન. તમે જે સૂક્ષ્મજીવ છે હવામાંથી નાઇટ્રોજન લે તો પછી નાઇટ્રોજન શું બની જાય? એમોનિયા બની જાય. તો સર તમે કહો આમાં તો નાઇટ્રોજન તો આવ્યો જ નહીં. અરે આ એન નાઇટ્રોજન એ શું? નાઇટ્રોજન તો હે ને, ભલે હાઇડ્રોજન હે પણ નાઇટ્રોજન તો આવ્યો ને. હવે તમે કહો બાજરી કા બાજરીને તમે લોટમાં શું કે બાજરી હોય ને તમે લોટ દળો, તમે એમ કહો બાજરી તો આમાં હે જ નહીં. અલા પણ હે એ દળાય છે, સ્વરૂપ ખાલી બદલાવાનું. એવી રીતે આમાં નાઇટ્રોજન તો હે પણ ખાલી સ્વરૂપ બદલાવાનું. રેડી? તો એને શું કહેવાય? નાઇટ્રોજન સ્થાપન કહેવાય છે. ઓકે, આટલી વસ્તુ સમજાઈ ગઈ? આટલી વસ્તુ નોટ ડાઉન કરી લો. બીજી આગળ વસ્તુ બેઝિક વસ્તુ સમજાવો. આ ચક્ર ભણતા પહેલાં બેઝિક વસ્તુ સમજવી જરૂરી. પછી આગળ આ લખી રાખો છે તમને ખબર પડે. પછી આગળ હે નાઇટ્રિફિકેશન. નાઇટ્રિફિકેશન નાઇટ્રિફિકેશન એટલે સિમ્પલ વસ્તુ કહું કે આ નાઇટ્રાઇટનું એન ઓ ટુ માઇનસનું એન ઓ થ્રી માઇનસમાં રૂપાંતર થાય એને કહેવાય નાઇટ્રિફિકેશન. એને શું કહેવાય? નાઇટ્રિફિકેશન. એનઓ ટુ માઇનસનું એનઓ થ્રી માઇનસમાં રૂપાંતર થઈ જાય એને કહેવાય નાઇટ્રિફિકેશન. હવે જો ઊંધું થાય તો એનઓ થ્રી માઇનસનું એનઓ ટુ માઇનસમાં રૂપાંતર થાય તો કશું જ નહીં, નાઇટ્રિફિકેશનમાં ડી લગાવી દેવાનું, ડીનાઇટ્રિફિકેશન. એને શું કહેવાય? ડીનાઇટ્રિફિકેશન. તો ડીનાઇટ્રિફિકેશનમાં શું થશે? ડી નાઇટ્રિફિકેશન. ડીનાઇટ્રિફિકેશનમાં શું થશે કે આ એન ઓ થ્રી માઇનસ એ એન ઓ ટુ માઇનસમાં રૂપાંતર થશે. તીર શું દર્શાવે? રૂપાંતર થશે. મતલબ કે એનઓ ટુ હે એનઓ ટુ માઇનસ વન હે એનઓ થ્રી માઇનસ વનમાં રૂપાંતર થશે. એનઓ થ્રી માઇનસ વન હે એનઓ ટુ માઇનસ વનમાં રૂપાંતર થશે, એવું તીર દર્શાવે. રેડી? એને કહેવાય ડીનાઇટ્રિફિકેશન. નાઇટ્રિફિકેશન અને ડીનાઇટ્રિફિકેશન સમજાઈ ગયું? એના પછી આવે છે એમોનિફિકેશન. આ બધું ફિકેશન ફિકેશન જ છે શું? ખાલી શબ્દો છે, સમજજો. એમોનિફિકેશન.
ફિકેશન. હવે એમોનિફિકેશન કોને કહેવાય? કોઈ બી સજીવ હોય, સજીવ એ મરી જાય તો એના પછી જે એનું શરીર હોય એ શરીર શાનું બનેલું? નાઇટ્રોજનનું બનેલું. હવે કોઈ બી સજીવના શરીરનો ટુકડો, માની લો કોઈ બી આ સજીવ હોય એના શરીરનો ટુકડો હોય, એનું વિઘટન સૂક્ષ્મજીવો દ્વારા થાય. એનું વિઘટન કોના દ્વારા થાય? સૂક્ષ્મજીવો દ્વારા થાય ને. સૂક્ષ્મજીવો શોર્ટમાં લખો, બરાબર? સૂક્ષ્મજીવો દ્વારા થાય વિઘટન. પરિણામે શું ઉત્પન્ન થાય? એમોનિયા ઉત્પન્ન થાય. એને કહેવાય એમોનિફિકેશન. શું કહેવાય એને? એમોનિફિકેશન કહેવાય, બરાબર? કોઈ બી જે વનસ્પતિ હોય, વનસ્પતિ બી એક સજીવ કહેવાય, કોઈ બી સજીવનો ટુકડો હોય એનું વિઘટન થાય સૂક્ષ્મજીવો દ્વારા અને એમોનિયા બને, એને કહેવાય એમોનિફિકેશન. તો બેઝિક વસ્તુ છે જેને તમારે યાદ કરવી જરૂરી છે, એને પહેલાં યાદ કરી લો, પછી તમે ચક્ર ભણો, તમને બહુ મજા આવશે. તો ચલો ચક્ર હવે સ્ટાર્ટ કરીએ. હું મિત્રો રાસાયણિક સૂત્ર સ્વરૂપે લખીશ જેથી તમને હાવ સિમ્પલ રહે. બુકની અંદર કદાચ લગભગ નામ આપેલું હોય, પણ આપણે રાસાયણિક સૂત્ર સ્વરૂપે લખશું. હવે જોઈએ નાઇટ્રોજન સ્થાપન. તો સૌ પ્રથમ હોય વાતાવરણની અંદર નાઇટ્રોજન. સૌપ્રથમ હોય વાતાવરણમાં, વાતાવરણ વાતાવરણમાં શું હોય? નાઇટ્રોજન. હવે આ નાઇટ્રોજનનું ત્રણ રીતે શું થાય છે પૃથ્વી ઉપર? પૃથ્વી પર તો હે, પણ જમીન ઉપર એનું સ્થાપન થાય ત્રણ રીતે. એ ત્રણ રીતે લખીએ. પહેલી, બીજી અને ત્રીજી. એક મિનિટ, અને થોડું નીચે લખી દો. રેડી? ચલો, પહેલી રીતે જેને આપણે ઔદ્યોગિક સ્થાપન. ઔદ્યોગિક એટલે કે ઘણી વખત આપણે શું કરીએ છીએ, નાઇટ્રોજનને ઔદ્યોગિક, હવે તો ટેકનોલોજી એટલી વધી ગઈ કે આપણે ઉદ્યોગની અંદર નાઇટ્રોજનનું સ્થાપન કરી શકીએ છીએ ઉદ્યોગની અંદર, બરાબર? પહેલાં તો એવું નથી, પણ હવે ટેકનિક આવી ગઈ છે. તો ઔદ્યોગિક સ્થાપન, પણ એ ઓછા પ્રમાણમાં થાય, એટલું બધું ન થાય, પણ તો થઈ શકે ખરી ઔદ્યોગિક સ્થાપન. રેડી? બીજું કયું સ્વરૂપ? બીજું સ્વરૂપ વીજળી, વીજ ઉત્પાદન દ્વારા. વીજળીના કારણે ઘણી વખત શું થાય છે, જે હવામાનનો નાઇટ્રોજન હોય, વીજળી પડે એવું થાય ને ત્યારે નાઇટ્રોજન હોય એનું શું થઈ જાય? સ્થાપન થાય. અને ત્રીજી જે ખબર જ છે આપણને, કઈ? સૂક્ષ્મજીવો દ્વારા. શેમાં થાય? વનસ્પતિમાં. વનસ્પતિમાં. રેડી? સૂક્ષ્મજીવો દ્વારા થાય. આ ત્રણ રીતે શું થાય? નાઇટ્રોજનનું સ્થાપન થાય. હવે કયા કયા સ્વરૂપે? અલગ અલગ સ્વરૂપે થાય. મતલબ કે ઔદ્યોગિક સ્થાપન હોય એની અંદર નાઇટ્રોજનનું સ્થાપન થાય એન એચ થ્રી, મતલબ કે એમોનિયા સ્વરૂપે થાય છે. વીજ ઉત્પાદન દ્વારા નાઇટ્રોજનનું સ્થાપન એન ઓ થ્રી માઇનસ સ્વરૂપે થાય. એટલે લખી દઉં એન ઓ થ્રી, હા, એન ઓ થ્રી માઇનસ સ્વરૂપે થાય. અને વનસ્પતિમાં નાઇટ્રોજન કયા સ્વરૂપે હોય? તો કે એન ઓ થ્રી માઇનસ સ્વરૂપે હોય. આવી રીતે લખી દઉં એન ઓ થ્રી માઇનસ. અને આમાં ઔદ્યોગિક સ્થાપનની અંદર બી એન એચ થ્રી એમોનિયા સ્વરૂપે હોય. હવે પછી શું થાય? પછી આ વનસ્પતિ આ વીજ ઉત્પાદન દ્વારા જે એનઓ થ્રી માઇનસ હોય, ઘણી વખત એનો ઉપયોગ કરી લે. ઘણી વખત શું કરી લે? એનો ઉપયોગ કરી લે. પછી આ એનએચ ઓ થ્રી કઈ પછી આ એનએચ થ્રીનો યુઝ કોણ કરે? આ વનસ્પતિની અંદર હોય એટલે વનસ્પતિની અંદર હોય એટલે પ્રાણીઓ એનો યુઝ કરે. પ્રાણીઓ માટે હું લખી દઉં મિત્રો પી. પ્રાણીઓ એટલે આપણે આપણે બધા સજીવો જે ઘાસ ખાઈએ, કઈ કે શું કે હરણ હોય, બીજા ઘણા બધા જે વનસ્પતિ પર નિર્ભર કરે બધા પક્ષીઓ, પ્રાણીઓ બધું આ પીની અંદર આવી ગયું. ઓકે, પછી પછી શું થાય? તો હવે આ વનસ્પતિ હે કે પ્રાણી હે, કોઈક ને કોઈક દિવસ તો મૃત્યુ તો પામશે. તો મૃત્યુ પામશે એટલે મૃત્યુ પામ્યા પછી આ બંનેનું રૂપાંતર, આનું અને આનું, એ બંનેનું રૂપાંતર શેમાં થઈ જશે? એન એચ થ્રીમાં, એમોનિયામાં થઈ જશે. કોના દ્વારા? કોના દ્વારા? સૂક્ષ્મજીવો દ્વારા થઈ જશે. પછી એ એમોનિયાનું એન ઓ થ્રી માઇનસમાં રૂપાંતર થશે અને પાછું એનું રૂપાંતર કાં તો સીધો નાઇટ્રો વાતાવરણમાં જતો રહેશે, હમ નકા એનો ઉપયોગ પાછો વનસ્પતિ દ્વારા થઈ થઈ જશે, પાછો વનસ્પતિ દ્વારા થઈ જશે. રેડી? તો આવી રીતે શું થાય છે? નાઇટ્રોજન છે ચાલ્યા કરે છે, એનું ચક્ર શું થાય છે? ચાલ્યા કરે છે. અને નાઇટ્રોજન છે વાતાવરણની અંદર હોય, વાતાવરણમાંથી અહીં આવે, અહીંથી અહીં જાય, પાછું વળી વાતાવરણની અંદર જાય, એટલે નાઇટ્રોજનનું પ્રમાણ કેવું રહે? અચળ રહે. રેડી? આ એનો એનએચ થ્રીનું થશે નાઇટ્રિફિકેશન, મતલબ કે એન ઓ થ્રી માઇનસમાં રૂપાંતર થશે, પછી એન ઓ ટુ માઇનસમાં રૂપાંતર થશે અને પછી પાછું એન ઓ થ્રી માઇનસમાં રૂપાંતર થશે. તો આવી રીતે આ નાઇટ્રોજન ચક્ર શું થાય છે? ચાલ્યા કરે છે. તમારે સ્ટેટમેન્ટ લખવું તો લખી શકાય કે સૌપ્રથમ વાતાવરણમાં નાઇટ્રોજનનું ત્રણ રીતે સ્થાપન થાય છે. એક વીજ ઉત્પાદન દ્વારા, વનસ્પતિમાં અને ઔદ્યોગિક સ્થાપન. ઔદ્યોગિક સ્થાપન દરમિયાન એમોનિયામાં થાય છે, વનસ્પતિમાં એનઓ થ્રી માઇનસ સ્વરૂપે થાય છે, વીજ ઉત્પાદન દ્વારા એનઓ થ્રી માઇનસમાં થાય છે. ઘણી વખત એનઓ થ્રી માઇનસ વનસ્પતિ યુઝ કરે છે અને પછી જ્યારે વનસ્પતિઓને શું કોણ ખાય છે? પ્રાણીઓ, બીજા બધા પક્ષીઓ જે બધા એને ખાય છે. પછી ઘણી વખત જ્યારે વનસ્પતિ અને પ્રાણીઓ બંને મૃત્યુ પામે છે તો એનું શું સૂક્ષ્મજીવો દ્વારા એમોની એમોનિયામાં રૂપાંતર થાય, એટલે કે એમોનિફિકેશન થાય છે. આ બોર્ડ નાનું છે એટલે બધી વસ્તુ લખતો નથી. એમોનિયામાં રૂપાંતર થાય છે, પછી એમોનિયાનું એનઓ થ્રી માઇનસમાં અને પાછું વાતાવરણની અંદર રૂપાંતર થઈ જાય છે. ઔદ્યોગિક સ્થાપન દરમિયાન શું થાય? પહેલાં એનએચ થ્રીમાં રૂપાંતર થાય, એનએચ થ્રીનું એનઓ થ્રીમાં માઇનસમાં, પછી એનઓ ટુમાં, એનઓ થ્રી માઇનસમાં અને પાછું વાતાવરણની અંદર ભળી જાય છે.
તો મિત્રો, આજે આપણે બે ટોપિક કમ્પ્લીટ થાય છે. આશા રાખું છું તમને આ બંને ટોપિકની અંદર ખબર પડી હશે. જો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. તમે અહીં આવ્યા, ભણ્યા, સમજ્યા એ બદલ તમારું thank you, આભાર, આવજો.